આરોગ્યમાં અગ્રેસર અમદાવાદ. ઓગણજમાં 2477 ચોરસ મીટરના પ્લોટ એરિયામાં 762 ચોરસ મીટરના કન્સ્ટ્રક્શન એરિયાવાળું અને રૂપિયા 3 કરોડ 84 લાખના ખર્ચે નિર્માણ કરવામાં આવેલ વિશાળ ઓગણજ Urban Health Center, general OPD સાથે સ્પેશિયાલિસ્ટ ઓપીડીની સુવિધા, અદ્યતન લેબોરેટરી, પીડિયાટ્રિક વિભાગ, ગાયનેક વિભાગ, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, ડોટ્સ રૂમ સાથે ટીબીની અદ્યતન સારવાર, બિનચેપી રોગ જેવા કે ડાયાબિટીસ, બીપી, કેન્સરનું સ્ક્રીનિંગ, જન્મ મરણ, લગ્ન નોંધણી રૂમ જેવી અનેક આરોગ્ય વિષયક સેવા પ્રદાન કરતું એક વિશાળ વ્યવસ્થા તંત્ર, જેના દ્વારા અનેકવિધ રોગોનું નિદાન, આરોગ્ય સુવિધા, તબીબી સહાયતા અને મેડિસિન જેવી અનેક સ્વાસ્થ્યવર્ધક સેવાઓ નગરજનોને પ્રાપ્ત થશે. પોતાના જ ઓગણજ વિસ્તારમાં નિર્મિત આ આધુનિક અર્બન હેલ્થ સેન્ટરની મદદથી અમદાવાદને વધુ આરોગ્યમય અને વધુ તંદુરસ્ત બનાવવા ઓગણજ અર્બન હેલ્થ સેન્ટરનું લોકાર્પણ કેન્દ્રીય ગૃહ તેમજ સહકારિતા મંત્રી અને ગાંધીનગર લોકસભાના માનનીય સાંસદ શ્રી અમિતભાઈ શાહના શુભ હસ્તે તારીખ 31 ઓગસ્ટ 2025 રવિવારના દિવસે થશે અને લખાશે તંદુરસ્ત અમદાવાદનો એક નવીન અધ્યાય. તંદુરસ્તીની તકેદારી સુનિશ્ચિત કરતું Amdavad Municipal Corporation.